હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. તો ચલો શરૂ કરીએ કહાની. જ્યારે પ્રેમી પત્નીની આંખોમાં વસી જાય છે, સત્ય ઘટના પર આધારિત. છત્તીસગઢના બલોદા બજાર જિલ્લાના પલારી પોલીસ સ્ટેશનના ગામ ચેરકાપુરના રહેવાસી ભાકલા આ દિલનો પુત્ર સુમેર. આ દિલ છૂટાછવાયા મિત્રો સાથે રહેવાથી ખૂબ જ બગડી ગયો હતો. તેણે ગામની પુત્રવધૂઓ પર ખરાબ નજર રાખવાનું શરૂ કર્યું. તેથી ભકાલાએ તેને પડોશના ગામની રહેવાસી ટોપબાઈ સાથે પરણાવી. ભકાલાએ વિચાર્યું કે પત્નીની જવાબદારી બનતા જ દીકરો આપોઆપ સુધરી જશે. પરિણામ તેની અપેક્ષા મુજબ બરાબર આવ્યું. સુમેર તેની નવી પરિણીત પત્ની ટોપબાઈની સુંદરતામાં એટલો ફસાઈ ગયો કે લગ્ન પછી તે મોટાભાગનો સમય ઘરમાં જ વિતાવવા લાગ્યો. લગ્નના દોઢ વર્ષ પછી ટોપબાઈએ એક દીકરીને જન્મ આપ્યો અને સુમેરની જવાબદારીઓ વધી ગઈ. હવે તેની પાસે તેના મિત્રો સાથે ફરવા માટે સમય નથી. એક પછી એક સુમેર ચાર બાળકોનો પિતા બન્યો. જેમ જેમ કુટુંબ વધતું ગયું તેમ તેમ તેના પિતાનું પણ અવસાન થયું અને સુમેર પરિવારની જવાબદારીમાં એટલો ડૂબી ગયો કે તેણે પોતાનું ભાન ગુમાવી દીધું. આમ છતાં યૌવનની બીજી ખરાબ આદતો સુધરી ગઈ હોવા છતાં દારૂ પીવાની ટેવ તો એવી જ રહી. જ્યારે હવે તેના બાળકો પણ મોટા થઈ રહ્યા હતા. તેમની મોટી પુત્રી હેમલતા 18 વર્ષની થઈ ગઈ હતી. શત્રુ યાદવનું ઘર સુમેરના ઘરથી થોડે દૂર હતું. તેનો દૂધનો ધંધો હતો. આથી તેના પુત્ર નરસિંહ યાદવ ઉર્ફ શેરાને અભ્યાસમાં રસ ન હતો. તેથી અભ્યાસ છોડીને સંતરુએ તેને દૂધના વ્યવહારમાં જોડાયો હતો. તેમનો બીજો પુત્ર હતો જે રાયપુર ગયો હતો અને ત્યાં એક કંપનીમાં કામ કરવા લાગ્યો હતો. તેના ગયા પછી માત્ર શેરા જ તેને ટેકો આપવા માટે બચ્યો હતો. એક જ ગામના હોવાના કારણે સુમેર અને શેરા સારા હતા. આ કારણે બંનેને એકબીજાના ઘરે પણ જવું પડતું હતું. જોકે બંનેની ઉંમરમાં 5-6 વર્ષનો તફાવત હતો, પરંતુ તેમની આદતો ઘણી હદ સુધી સમાન હતી, જેના કારણે બંને મુશ્કેલીમાં મુકાવા લાગ્યા હતા. સુમેર પણ ખાણીપીણી હતી અને શેરા પણ. ઘણીવાર બંનેની સાંજ એકસાથે વિતાવતા. શેરા ટોપબાઈને તેની ભાભી તરીકે બોલાવતી કારણ કે તે તેના કારણ કે તે તેના મિત્રની પત્ની હતી. આ સંબંધની આડમાં બંને વચ્ચે ઘણી બોલાચાલી થઈ હતી. તેની મજાક ક્યારેક બધી હદ વટાવી દેતી. તે 4 વર્ષ પહેલાં હતું. ઉનાળાના દિવસો હતા. શેરા તેની ભેંસોને દરરોજ બપોરે ગામની દક્ષિણે જયસ્વાલ સો મિલથી થોડે દૂર આવેલા ઠાકુરબિયા તળાવમાં સ્નાન કરવા માટે લઈ જતો હતો. તે દિવસે શેરાએ તેની ભેંસોને પાણી ઉતારી હતી ત્યારે તેની નજર તળાવના બીજા ઘાટ પર નહાતી ટોપબાઈ પર પડી. તેણીએ તેની સાડી કાઢી નાખી હતી અને તે માત્ર પેટીકોટ અને બ્લાઉઝમાં સ્નાન કરી રહી હતી. શેરાએ વિચાર્યું કે તેને જોઈને ટોપબાઈ કાં તો પાણીમાં બેસી જશે અથવા બહાર આવીને સાડી લપેટી લેશે. પણ જ્યારે તેણે એવું કંઈ ન કર્યું ત્યારે શેરાની આંખો ચમકી ગઈ. શેરાને અચાનક તોફાનનો વિચાર આવ્યો અને તેણે ધીમે ધીમે તેની ભેંસોને તે જગ્યા તરફ લઈ ગયો જ્યાં ટોપબાઈ સ્નાન કરી રહી હતી. ટોપબાઈને લાગ્યું કે તેની ભેંસ જાતે જ આવી રહી છે, તેથી તે ચૂપ રહી. ભેંસ પર પાણી નાખવાના બહાને શેરાએ ટોપબાઈ પર પણ એક આંગળી ભરેલું પાણી ફેંક્યું. ટોપબાઈના ભીના, ખુલ્લા શરીરના અંગો તડકામાં કુંદનની જેમ ચમકતા હતા. તે સ્થિતિમાં તે વધુ સુંદર લાગી રહી હતી. પ્રથમ વખત ટોપબાઈએ કંઈ કહ્યું નહીં, પણ જ્યારે તેણે ફરીથી એ જ કર્યું ત્યારે તેને તેની તોફાનનો અહેસાસ થયો. બિલ્લોરીએ શેરા સામે આંખો મીંચીને કહ્યું, "કેમ શેરા, તું નથી જોઈ શકતો કે હું સ્નાન કરી રહી છું? તમે કેમ જોઈ શકતા નથી, ભાભી? પાણીમાં ભીંજાઈને તમે આ સૂર્યપ્રકાશમાં કુંદનની જેમ ચમકી રહ્યા છો. તમે મારા પર પાણી કેમ ફેંકો છો?" ટોપબાઈએ હસતાં હસતાં કહ્યું. "ભાભી, હું તમારા પર નહીં પણ ભેંસ પર પાણી ફેંકી રહ્યો હતો જેથી તેમની ગરમી થોડી ઠંડી પડે. તેમાંથી થોડું પાણી તમારા પર પણ ઢોળાયું હશે." શેરાએ સ્પષ્ટતા કરી. "ભેંસને નવડાવવી હોય તો ત્યાં જ નવડાવી હોત. શું આ તમે નથી જાણતા કે અહીં સ્ત્રીઓ સ્નાન કરે છે?" ટોપબાઈએ મશ્કરી કરી. "અરે, આ ભેંસો પણ સ્ત્રીઓ છે. હું તેમને તે દિશામાં લઈ ગયો હતો, તેણી પોતે તેના ઘાટ પર આવી હતી. હવે હું તેમને છોડીને ક્યાં જઈ શકું? ઠીક છે, હું જાઉં છું. તમે તમારી ભેંસોના તાપને ઠંડુ કરો. તમારી ગરમી બહુ ઝડપથી ઓછી થઈ ગઈ. ભાભી, મને લાગ્યું કે તમે હવે નહાશો, પણ પાણીનો છાંટો પડતા જ તારો તાપ શાંત થઈ ગયો." શેરાએ જે રીતે આ વાત કરી હતી તેનો અર્થ સમજવામાં ટોપબાઈને લાંબો સમય ન લાગ્યો. તેણીએ કહ્યું, "મારી ગરમી પાણીથી ઓલવી શકાતી નથી. તેના માટે મારે એક માણસની જરૂર છે. મારા તાપને ઠંડો પાડવાની તમારામાં હિંમત છે?" શેરાએ કહ્યું, "જો મને તક મળશે તો હું ચોક્કસપણે પ્રયાસ કરીશ, ભાભી." શેરાએ કહ્યું, "મને એક તક આપો, એ પછી મારી હિંમત તો જુઓ."
આ પછી મામલો ખતમ થઈ ગયો. પણ જ્યારે પણ શેરા ટોપબાઈનો સામનો કરે ત્યારે શેરા તેમને અભિવાદન કરવાનું ભૂલતો ન હતો અને કહેતો કે તમે ભાભીને ગરમીને ઠંડક આપવાનો મોકો ક્યારે આપશો? આ દરમિયાન ગામમાં છત્તીસગઢી નૃત્ય અને ગીતનો કાર્યક્રમ યોજાયો હતો. તે દિવસે સવારે શેરા ટોપબાઈના દરવાજેથી પસાર થયો ત્યારે તેણે ટોપબાઈને આંગણામાં બેઠેલા જોયા. દરવાજા પાસે જ તેણે કહ્યું, રામ રામ ભાભીજી, કેમ છો? શું કરો છો? તમે પણ વિચિત્ર પ્રશ્નો પૂછો છો. તમે જોઈ શકતા નથી કે હું બેઠી છું? હું જોઉં છું. મારો અર્થ કંઈક બીજો હતો. હું હોટ છું. શેરા પોતાનું વાક્ય પૂરું કરે એ પહેલાં તો ટોપબાઈએ કહ્યું, દેવરજી, તમે હવે જાઓ. રાત્રે ડાન્સ જોવા આવશે ત્યાં મળો. શેરાનો દિવસ ખૂબ જ મુશ્કેલ હતો. રાત્રે 10 વાગ્યા પછી જ્યારે નૃત્ય અને ગાવાનું શરૂ થયું ત્યારે ટોપબાઈએ સુમેરને કહ્યું, ચાલ, તું નૃત્ય જોવા નથી જઈશ? જો તમને ડાન્સ જોવાનો બહુ શોખ હોય તો જાઓ, મને અત્યારે એવું નથી લાગતું. નૃત્ય આખી રાત ચાલશે, મને ગમે તો આવીશ, સુમેરે કહ્યું. ટોપબાઈને આ જ જોઈતું હતું, તેથી તે તરત જ નીકળી ગઈ. તે ડાન્સ જોવા ગયો ન હતો, તે શેરાને મળવા ગઈ હતી. આથી ત્યાં પહોંચતા જ તેણે શેરાને શોધવાનું શરૂ કર્યું. શેરા પણ એ જ વ્યક્તિને શોધી રહ્યો હતો, તેથી તેમને મળવામાં વધુ સમય ન લાગ્યો. શેરાને મળતાની સાથે જ તે તેને ગામની બહાર આવેલી શાળામાં લઈ ગયો. કાર્યક્રમ પહેલેથી જ નક્કી હતો, એટલે શેરાએ ત્યાં પહેલેથી જ જાજમ પાથરી દીધી હતી. કાર્પેટ પર બેઠેલા ટોપબાઈએ કહ્યું, શેરા, હું લાંબો સમય રાહ જોઈ શકતી નથી, માટે જે કરવાનું હોય તે જલ્દી કર. સુમેર ડાન્સ જોવા આવશે તો મને ત્યાં નહીં મળે તો તેને શંકા જશે. કોઈ પણ રીતે તે ખૂબ જ શંકાસ્પદ માણસ છે. ભાભી, તેની ચિંતા ન કરો, હું અહીં છું, હું બધું સંભાળી લઈશ. છેવટે હું તેની સાથે મિત્ર છું. શેરા પણ સમય વેડફવા માંગતા ન હતા, તેથી તેણે ટોપબાઈને પોતાના હાથમાં લીધા. આ પછી વાસનાનો તાવ ચઢી ગયો અને શેરાને ટૂંક સમયમાં સમજાયું કે ટોપબાઈ ખરેખર સુંદરતાના ગોળા છોડતી તોપ છે. જ્યારે વાસનાનું તોફાન શમ્યું ત્યારે ટોપબાઈએ શેરા સામે અડધી ખુલ્લી આંખે જોઈને કહ્યું, શેરા, આજે હું તારા પ્રેમમાં પડી ગઈ છું. તમે ખરેખર મારી ગરમી શાંત કરી. ભાભી, તમે પણ ઓછા નથી. મારી સિક્સર પણ કાઢી નાખી, શેરાએ કહ્યું. કપડાં ગોઠવતા ટોપબાઈ ઊભી થઈ. હવે મારે જવું જ પડશે, પરંતુ જતા પહેલાં હું એક વાતનો જવાબ આપવા માંગુ છું. શું તું મને અધવચ્ચે છોડી દઈશ? મેં મારું સન્માન તમને સોંપ્યું છે. ભાભી, તમે જે વિચારી રહ્યા છો તેમ કંઈ નહીં થાય. આજે અમે તમારી અને અમારી વચ્ચે જે સંબંધ બનાવ્યો છે તે આજીવન ટકી રહેશે. ભલે ભલે અમે બંને વૃદ્ધ થઈએ પણ અમારો પ્રેમ સહેજ પણ ઓછો નહીં થાય. તમારે ચિંતા કરવાની જરૂર નથી. જ્યારે પણ તમને કંઈ પણ જરૂર હોય ત્યારે મને પૂછવામાં અચકાશો નહીં. હું તમારી દરેક જરૂરિયાત પૂરી કરીશ. તેની ઈચ્છા પૂરી થયા પછી શેરા તેના માર્ગે ગયો અને તોપાબાઈ તેના માર્ગે ગઈ. આ પછી બંનેને જ્યારે પણ મોકો મળતો ત્યારે તેઓ પોતાની શારીરિક ભૂખને ક્યાંક ને ક્યાંક સંતોષતા હતા. આ એક એવો સંબંધ છે જે કોઈ પણ રીતે છુપાવી શકાય નહીં. શેરા અને ટોપબાઈ વચ્ચેના સંબંધોથી બધા વાકેફ થઈ ગયા. રસપ્રદ વાત એ હતી કે જ્યારે ટોપબાઈ ચાર બાળકોની માતા હતી, ત્યારે તેનો પ્રેમી શેરા પણ બે બાળકોનો પિતા હતો. તેની પત્ની સંતોષીને ત્રીજું બાળક થવાનું હતું. જ્યારે સંતોષીને આ વાતની ખબર પડી તો તેણે આખા ઘરને માથે લીધું. તેણે શેરાને સમજાવ્યો પણ તેની પત્નીના ખુલાસાની તેના પર કોઈ અસર થઈ નહીં. ટૂંક સમયમાં જ પરિસ્થિતિ એવી બની કે જો સંતોષીએ તોપાબાઈનું નામ લીધું તો તે ગુસ્સે થઈને તેને માર મારશે. બીજી તરફ સુમેર પણ તેની પત્નીના દુષ્કર્મથી શરમ અનુભવતો હતો. પરંતુ તેને દારૂનો એટલો બધો વ્યસની હતો કે તે પોતાની કમાણીનો અડધો ભાગ દારૂ પર ખર્ચી નાખતો હતો. જ્યારે પણ ટોપાબાઈ સમજાવવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેમણે ચાર વાતો સાંભળવી પડતી. ઘરના બાળકો મોટા થઈ ગયા હતા, તેથી સુમેર ટોપબાઈ પર કડક બની શકતો ન હતો. કદાચ આ કારણોસર ટોપાબાઈ અને શેરા વચ્ચેના સંબંધોમાં કોઈ અવરોધ ન હતો. જ્યારે પાણીનું સ્તર માથાથી ઉપર વધવા લાગ્યું ત્યારે સુમેરે ટોપબાઈને ઘરની બહાર નીકળવા પર પ્રતિબંધ મૂક્યો. તેણે તેના પર નજર રાખી એટલું જ નહીં, તેની પુત્રીએ પણ તેને આ કામમાં મદદ કરી. ટોપબાઈ સુમેર અને તેની પુત્રીની દેખરેખથી નારાજ થઈ ગઈ. હવે તે પહેલાની જેમ શેરાને મળવા સક્ષમ ન હતી. શેરા પણ ટોપબાઈને મળવા બેચેન હતો. શેરાને ખબર હતી કે સુમેરે તેને ઘર છોડવા પર પ્રતિબંધ મૂક્યો હતો. જ્યારે બંને બેચેન થઈ ગયા ત્યારે એક દિવસ ટોપબાઈએ કહ્યું, શેરા, જો તું ઈચ્છતી હોય કે હું સંપૂર્ણપણે તારો બની જાઉં તો તારે સુમેરને રસ્તામાંથી દૂર કરવો પડશે. શેરા પણ ટોપબાઈ માટે આતુર હતો, તેથી તે પણ આ માટે સંમત થયો. 25 જુલાઈ 2014ના રોજ શેરાના એક સંબંધીના પુત્રનો જન્મદિવસ હતો. શેરા બર્થડે પાર્ટીમાં હાજરી આપીને રાત્રે 9 વાગ્યાની આસપાસ ઘરે પરત ફરી રહ્યો હતો ત્યારે બજરંગ ચોક પાસે તેની મુલાકાત સુમેર સાથે થઈ હતી. શેરાએ તેને જોયો કે તરત જ તેના મનમાં તેને મારી નાખવાનો વિચાર આવ્યો.
તેણી તેની પાસે ગઈ અને કહ્યું, સુમેરભાઈ, લાગે છે કે તમે આ દિવસોમાં મારાથી નારાજ છો, તેથી જ તમે મારી સાથે બેસીને ખાતા-પીતા નથી. જો તમે ઘણા સમય પછી મળ્યા છો તો ચાલો સાથે બેસીને એક-એક પેગ પીએ. સુમેરે દારૂ પીધો હતો, પરંતુ દારૂ તેની નબળાઈ બની ગયો હતો, તેથી તે ના પાડી શક્યો નહીં. શેરાએ તેને તેની મોટરસાયકલ નંબર CG 04 GF 5513 પર બેસાડ્યો અને બલોડા માર્કેટ તરફ પ્રયાણ કર્યું. તે સમયે રાત્રિના 10 વાગ્યા હતા. તેણે બાલોડા માર્કેટમાંથી ખાદ્ય પદાર્થો, દારૂની બોટલ ખરીદી અને પરત ફર્યો. તેણે રસ્તામાં ખોરશી નાળા પાસે મોટરસાયકલ રોકી અને યોગ્ય જગ્યા શોધીને બેસી ગયો. શેરાએ પોતે ઓછું પીધું પણ સુમેરને વધુ પીવડાવ્યું. જ્યારે સુમેર દારૂના નશામાં ધૂત થઈ ગયો ત્યારે તે ત્યાં જ સૂઈ ગયો. આ પછી શેરાએ ટોપબાઈને ફોન કર્યો. ટોપબાઈ, સુમેર મારી પાસે બેભાન પડેલો છે. જો તમે ઈચ્છો તો હું તેને ઉપરના માળે લઈ જઈ શકું છું અથવા તેને મોટરસાયકલમાં ભરીને તમારા ઘરે મૂકી શકું છું. હવે હું તમને કહીશ કે તેની સાથે શું કરવું. પહેલા તે કહેતો હતો કે તે જીવનભર મારી સાથે રહેશે અને મને વચ્ચે નહીં છોડે. હવે તમે મને પૂછો છો કે હું શું કરું? ટોપબાઈએ ગુસ્સામાં કહ્યું, જો તમે ઈચ્છો છો કે હું તેના દ્વારા મારતો અને અપમાન કરતો રહું, તો મને લાવો અને તેને અહીં છોડી દો. શેરા સમજી ગયો કે ટોપબાઈ શું ઈચ્છે છે. તેણે કહ્યું, ઠીક છે, આજે હું બધી મુશ્કેલીઓનો અંત લાવી દઈશ. આજ પછી તમને મારવાવાળું કોઈ નહીં હોય. જે પ્રેમ કરે છે તે જ રહેશે. આ પછી શેરા સુમેરની નજીક ગયો અને તેના બંને હાથથી તેની ગરદન પકડીને તેને દબાવવા લાગ્યો. સુમેર એટલો નશામાં હતો કે તે પ્રતિકાર કરી શક્યો નહીં. તેના હાથ-પગના ઘા મારવાથી તેનું મૃત્યુ થયું હતું. જ્યારે સુમેરનું મૃત્યુ થયું ત્યારે શેરાએ તેના બંને પગ પકડીને તેને નાળા પાસે ખેંચી લીધો અને તેની લાશને ઉપાડીને ગટરમાં ફેંકી દીધી. આ પછી તેણે રાહત અનુભવી અને તે પોતાના ઘરે ગયો. 26મી જુલાઈ 2014ના રોજ સવારે ખોરસી નાળાને અડીને આવેલા મગરચાબા ગામના રહીશોએ ગટરમાં મૃતદેહ જોઈને પોલીસ સ્ટેશન બલોડા બજારને જાણ કરી હતી. માહિતી મળતાની સાથે જ કોતવાલી ઇન્ચાર્જ પ્રમોદ સિંહ પોતાની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પોલીસ સ્ટેશનથી નીકળતી વખતે સ્ટેશન ઇન્ચાર્જ એસપી અભિષેક શાંડિલ્ય અને એએસપી વીપીને આ માહિતી આપી હતી. રાજભાનુને પણ આપ્યું. લાશ તેના પેટ પર પાણીમાં પડી હતી.
પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ ગ્રામજનોની મદદથી લાશને બહાર કાઢી હતી. માત્ર લાશને જોઈને એવું લાગતું હતું કે તે રાત્રે જ પાણીમાં ફેંકાઈ ગઈ હતી. જ્યારે પોલીસે ત્યાં હાજર લોકોને મૃતદેહની ઓળખ કરવા કહ્યું તો કોઈ તેની ઓળખ કરી શક્યું નહીં. પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પ્રમોદ સિંહ ઘટના સ્થળ અને મૃતદેહની તપાસ કરી રહ્યા હતા ત્યારે એસપી અભિષેક શાંડિલ્ય અને એએસપી વીપી રાજભાનુ પણ આવી. આ પછી સ્થળ પર તમામ ઔપચારિકતાઓ પણ પૂર્ણ કર્યા પછી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો. આ પછી police station incharge Pramod Singh police station પરત ફર્યા અને હત્યાનો કેસ દાખલ કર્યો અને છેલ્લા 2-3 દિવસમાં કોઈ ગુમ થયાની નોંધ કરવામાં આવી છે કે કેમ તે શોધવાનું શરૂ કર્યું. તેમને ખબર પડી કે ટોપબાઈ નામની મહિલા થોડા સમય પહેલા પાલરી પોલીસ સ્ટેશનમાં આવી હતી, જેનો પતિ સુમેર આદિલ આગલા દિવસથી ગુમ હતો. ટોપબાઈએ જે તેના પતિનું વર્ણન કર્યું હતું તે લાવારસ લાશના દેખાવ સાથે મેળ ખાતું હતું. આ પછી પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ પ્રમોદ સિંહે ટોપબાઈને પોસ્ટમોર્ટમ હાઉસ બોલાવી. જ્યારે ટોપબાઈને પોસ્ટમોર્ટમ હાઉસમાં ગટરમાંથી મળેલી મૃતદેહ બતાવવામાં આવી ત્યારે તે જોર જોરથી રડવા લાગી, જેના પરથી સ્પષ્ટ થયું કે મૃતક તેનો પતિ સુમેર આદિલ છે. પોસ્ટમોર્ટમ બાદ મૃતદેહ ટોપબાઈને સોંપવામાં આવ્યો હતો. જ્યારે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પ્રમોદ સિંહે તપાસ શરૂ કરી તો જાણવા મળ્યું કે ટોપબાઈના તે જ ગામના શેરા યાદવ સાથે ગેરકાયદેસર સંબંધો હતા. આ કારણે સુમેર તેને રોજ માર મારતો હતો. પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ પ્રમોદ સિંહે ટોપબાઈ અને શેરા યાદવને પોલીસ સ્ટેશન બોલાવ્યા. બંનેની અલગ અલગ કડક પૂછપરછ કરવામાં આવતા સુમેરની હત્યાનું સમગ્ર રહસ્ય બહાર આવ્યું હતું. શેરા યાદવે કબૂલ્યું હતું કે સુમેરની પત્ની ટોપબાઈ સાથે છેલ્લા કેટલાક સમયથી તેના ગેરકાયદેસર સંબંધો હતા. તેણીની સૂચના પર તેણે તેના પતિ સુમેરની હત્યા કરી અને તેની લાશને ગટરમાં ફેંકી દીધી. સુમેરની હત્યાનો ખુલાસો થયા બાદ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પ્રમોદ સિંહે અજાણ્યાની જગ્યાએ શેરા અને ટોપબાઈનું નામ આપ્યું અને તેમને કોર્ટમાં રજૂ કર્યા, જ્યાંથી તેમને જેલમાં મોકલી દેવામાં આવ્યા. જ્યારે ટોપબાઈને રાયપુર જિલ્લા જેલમાં રાખવામાં આવ્યા છે, જ્યારે શેરાને બાલોદા બજાર જિલ્લા જેલમાં મોકલવામાં આવ્યો છે. બલોદા બજાર જેલમાં મહિલા સેલ ન હોવાને કારણે તેને રાયપુર મોકલવામાં આવી હતી. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો તથા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.
વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.